સંગ રામા, જેના સંગમાં રામ છે એને કાળ પણ ન જીતી શકે. નાથ, આવી ભૂલ તમે ના કરો. અને ત્યારે વાલી એમ કહે છે કે જો બ્રહ્મ હોય, જો હરિ અવતાર લઈને આવ્યો હોય તો એના હાથે મૃત્યુ પામી અને સદગતિને હું પ્રાપ્ત કરી લઈશ, એ પણ મને ફાયદો છે. આવ્યો યુદ્ધ કરવા માટે, બંને ભાઈઓ યુદ્ધ કર્યું છે. અને પ્રભુ રામે ભાતામાંથી તીર કાઢી કાન સુધી દોરી ખેંચી અને સાત તાડ વીંધી અને વાલીને વાગતાની સાથે વાલી ધરતી પર પડ્યો છે. આનો અર્થ એ થાય કે વાલી એ કર્મ છે અને સાત તાળી એ કર્મની ગાંઠો છે. જ્યાં સુધી એ સાત ગાંઠોનું ભેદન ન થાય ત્યાં સુધી કર્મ નાશ ન પામે. શ્રીમદ ભાગવતમાં તો કહ્યું છે, કામ, ક્રોધ, લોભ, મદ, અહંકાર, આ બધી સાત જે ગાંઠો છે એનું ભેદન થાય તો જ કર્મ મૃત્યુ પામે. વાલી ધરતી પર પડ્યો, પ્રભુ ધનુષ બાણ ભાથો ફેંકી અને વાલીની સન્મુખ ઉભા રહ્યા. અને ત્યારે વાલી કહે છે, નાથ, મેં તો એવું સાંભળ્યું કે તું ધર્મ માટે અવતર્યો છે અને એક પારધી છુપાઈને બાણ મારે એમ તે મને બાણ માર્યું. ધર્મ હેતુ અવતરે ગોસાઈ, મારે હું મોહી વ્યાજ.
વ્યાજ કિનાઈ.
હે નાથ, મેં તો એવું સાંભળ્યું હતું કે ધર્મ માટે તું અવતર્યો છે, પણ એક પારધી છુપાઈને બાણ મારે એમ તે મને બાણ માર્યું. નાથ, અને હા, કદાચ તને એમ હોય કે મેં તારાનું અપહરણ, તોય મારા ભાઈની પત્ની છે. મેં બૈરી સુગ્રીવ પિયા અવગુણ કવન
નાથ મોહી મારા
અનુજ બંધુ ભગિની
સુત
સુનો
સઠ કન્યા સમ એ ચારી.
અને હા, કદાચ મેં અપહરણ કર્યું છે તો મારા ભાઈની પત્ની છે, મેં તારો અપરાધ શું કર્યો? આમ જ્યાં વાલીએ પ્રશ્ન કર્યો ના, ત્યાં પ્રભુ રામજીની ભ્રકુટી ભરી અને એટલું જ બોલ્યા, અરે શટ, તને તારા પત્નીએ ઘરે તને સમજાવ્યો, તું માન્યો નહીં. આન વાલીની આંખ ખુલી ગઈ કે ઘરે મારા પત્નીએ મને જે કહ્યું આને કેમ ખબર પડી આ ભગવાન છે, આ બ્રહ્મ છે? કારણ કે ઘરે જે વાત થઈ એ વાત આને કેમ ખબર પડી? નારી શિખાવન કરસીન કાના, તારા પત્નીએ તને શિખામણ આપી, તું શિખામણ ન માન્યો. આમ જ્યાં કહ્યું ને ત્યાં વાલીની આંખ ખુલ્લી ગઈ અને વાલી એક શબ્દ બોલ્યો, નાથ માફ કરજે મને, તું ગુરુ વશિષ્ઠના આશ્રમમાં ભણ્યો, તારું વ્યાકરણ કાચું રહી ગયું. બ્રહ્મના ચરણમાં જીવ પડ્યો હોય અને હજી જો હું પાપી હોઉં તો તારા દર્શનનું મહત્વ શું? આમ જ્યાં વાલી બોલ્યો ના, ત્યાં તો એકદમ ધનુષ બાણ ભાથોનો ઘા કરી અને વાલીને ગોદમાં લઈ લીધો અને કહ્યું, વાલી તને અમર બનાવી દઉં. ના નાથ, મારે અમર નથી થવું હવે. અચલ કરો તનુ રાજ, તને અમર બનાવી દઉં વાલી. પ્રભુ મારે અમર નથી થવું. નાથ, તારું ચરણ હોય, તારી ગોદમાં મારો પ્રાણ જતો હોય અને હું અમર થવાની વાત કરું. જન્મ જન્મ
મુનિ જતન કરાઈ
જતન અંતરામ
આવત નાહી.
આવત જન્મ
જન્મ મુનિ
જતન
કરાઈ.
જન્મ.
જન્મ મુનિ જતન કરાઈ.
નાથ, એક ઈચ્છા છે. શું? જાનો સોનયન ગો સરજાની સુગુણ નિત નેતિ કહી શ્રુતિ ગાવહી.
શ્રુતિ ગાવહી.
ચિતિ પવન મન ગોની રસ કરી મુનિ ધ્યાન કબહુ પાવહી.
મુનિ ધ્યાન કબહુ પાવહી.
મોહિ જાની અતિ અભિમાન બસ પ્રભુ કહે
રાખો શરીર ઉદારી રાખો શરીર.
અસ કવન સઠ હઠ કાટ સુર
તરુબારી કરી બબૂરહી. બારી કરી બબૂરહી.
અમનાથ કરી કરુણા
દેહ જો બરમાગ.
જેહિ યોનિ જનનો કર્મ વશ તહ રામ પદ અનુરાગ. જેહિ જોની જનનો
અનુરાગ.
યહ તનય મમ સમ વિનય
કલ્યાણ પ્રદ પ્રભુ લીજીએ, કલ્યાણ પ્રદ પ્રભુ લીજીએ.
ગઈ નર
દાસ અંગદ કીજીએ, દાસ અંગદ કીજીએ, દાસ અંગદ કીજીએ.
દાસ અંગદ કીજીએ.
હે નાથ, મારે અમર નથી થવું હવે. હવે તો બસ લાલ જે નેત્ર છે એને સફેદ રંગમાં તું ફેરવી દે. જે બાણ માર્યું છે એને હવે ખેંચી લે. તારી ગોદ હોય, તારી સન્મુખ મારા પ્રાણ જતા હોય. જન્મ જન્મ મુનિ જતન કરાહી, અંત રામ કહી આવત નાહી. આખો જન્મારો રામ રામ રટી અને વિતાવે અને તારી કૃપા ન હોય તો અંત સમયે રામ પણ યાદ નથી આવતો. અને મને તારી ગોદ મળી છે, તારા દર્શન છે, તારી સન્મુખ મારો પ્રાણ જતો હોય, આનાથી બીજું મારા ભાગ્ય કયા હોય? મારે અમર નથી થવું. પ્રભુ, એક મારી બિનતી છે, મારા કર્મને લઈને જે યોનિમાં મારો જન્મ થાય એ યોનિમાં હું તારા ચરણનો દાસ બનું, બસ આટલી મારી પ્રાર્થના છે. અને પ્રભુ, મારી એક બિનતી છે. અંગદનું બાવડું પકડ્યું. ભગવાન રામને કહ્યું, મારા જેટલું બળ, મારા જેટલી બુદ્ધિ અંગદનામાં છે, પણ મારી જેમ એ વ્યર્થ ન જાય એટલા માટે આનો હાથ હું તારા હાથમાં સોંપું છું. તમે વિચારો, યુગો થઈ ગયા પણ હજી એ વાલીને આપણે યાદ કરીએ છીએ. વિદ્યાર્થી કોઈ ચિઠ્ઠી લઈને આવે ઘરે તો એમાં લખ્યું હોય, તમારા વાલીને બોલાવજો. મહત્વનું કામ કરી ગયો વાલી. પોતાના બાળકનો હાથ એને રામને સોંપ્યો. હજી વાલીને યાદ કરીએ છીએ હું ને તમે. ભગવાનના દર્શન કરતા કરતા વાલીએ પ્રાણનો ત્યાગ કર્યો. વાલીના પત્ની રડતા રડતા આવી છે અને રુદન કરે છે. અને ત્યારે પ્રભુ કહે છે કે તું રુદન કોના માટે કરી રહી છો? આ એક ચોપાઈ પર આપ ધ્યાન દેજો. ભગવાન રામના શબ્દો છે, તું કોના માટે રુદન કરી રહી છો? આ શરીર માટે? તારે જોતું હોય તો તું લઈ જા. આમાં જે તત્વ હતું એ મારું હતું ને મેં લઈ લીધું છે. ક્ષિતિ જલ પાવક ગગન સમીરા, પંચ રસિત અતિ અધમ શરીરા. પાંચ તત્વથી બનેલું આ શરીર. અને પ્રભુ એમ કહે આ અધમ શરીર છે, તો આ શરીર અધમ છે?
આ શરીર અધમ છે. હા, પ્રભુ ક્યારેય જૂઠું ના બોલે. ભગવાન એમ કહે છે કે આ શરીર અધમ એટલા માટે કહ્યું કે આ શરીર પામવા છતાં જે હરિને ન પામી શક્યો એ શરીર અધમ છે. આ શરીર પામીને જેને પ્રભુ ભક્તિ નથી કરી, આ શરીર પામી અને જેને હરિભજન નથી કર્યું, એના માટે આ શરીર અધમ છે. ક્ષિતિ જલ પાવક ગગન સમીરા પંચ રસિત અતિ અધમ શરીર. જીવન મળ્યું છે એને પામી લો. તું કોઈની શોધ કરીશમાં, તું ખુદમાં ખોવાઈ જા. તારો હશે એ તને ગોતતા ગોતતા આવશે. કોઈની શોધ કરવી રહેવા દે તું, કોઈની ખોજ કરવી રહેવા દે, તું ખુદમાં ખોવાઈ જા. તારો હશે એ તને ગોતતા ગોતતા આવશે.